Ahmedabadમાં ગ્રાહકોના સ્વાસ્થ્ય સાથે ચેડા હજુ પણ યથાવત છે. પાલડી ખાતે આવેલા દાસ ખમણની ઘોર બેદરકારી સામે આવી છે. સેવ ખમણીની ચટણીમાંથી જીવડું નીકળ્યું. પાલડીના મહાલક્ષ્મી 5 રસ્તા પાસે આવેલી બ્રાન્ચનો આ બનાવ છે. જો કે ગ્રાહકે સમગ્ર મુદ્દે આરોગ્ય વિભાગને ફરિયાદ પણ કરી છે. અગાઉ પણ દાસ ખમણની અલગ અલગ બ્રાન્ચ વિવાદમાં આવી ચૂકી છે. તે સમયે આરોગ્ય વિભાગે દુકાન સીલ કરવાની કાર્યવાહી કરી હતી. ફરી એકવાર અને આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા રીમા દોશી જોડાઈ ગયા છે. રીમા, Ahmedabadમાં હજુ પણ ગ્રાહકોના સ્વાસ્થ્ય સાથે ચેડા યથાવત છે અને ઘોર બેદરકારી દાસ ખમણની.
ચોક્કસથી ધ્રુવિશા, આ ખૂબ જ મોટા પ્રમાણમાં બેદરકારી કહી શકાય, કારણ કે એક બાદ એક દાસ ખમણના આઉટલેટ પરથી આ પ્રકારની ઘટનાઓ સામે આવી રહી છે. અત્યારની વાત કરીએ તો અત્યારે પણ દાસ ખમણનું પાલડી ચાર રસ્તાનું જે આઉટલેટ આવેલું છે ત્યાં અંદરથી જીવડું નીકળ્યું રહ્યું છે. જે ગ્રાહકને એ પ્લેટમાંથી જીવડું નીકળ્યું એનું કહેવું છે કે નાનો કાન ખજૂરો હોય તે રીતનું તેમને લાગી રહ્યું છે. એટલે ક્યાંક સીધા જ આક્ષેપો તેમણે જે પ્રકારેનું ફૂડ આપવામાં આવી રહ્યું છે તેની ઉપર લગાવ્યા છે. અને તેની સાથે વાત તો ભૂતકાળમાં પણ આ જ પ્રકારની ઘટનાઓ બની ચૂકી છે દાસ ખમણની સાથે, કે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરના જ પ્લેટમાં ચટણીમાંથી જીવાત નીકળી છે અને તો સામાન્ય ગ્રાહકોની સાથે પણ આ પ્રકારની ઘટનાઓ બની છે. ત્યારે હવે જોવાનું એ રહેશે કે આરોગ્ય વિભાગ આ ઘટના બાદ કેવા પ્રકારની કાર્યવાહી કરે છે.
જી રીમા, માહિતી બદલ આભાર.